ઊંચેથી નજારો કરતા નળિયા દેખાય ને તો સમજી જવું કે ગામડું છે. રૂડું રૂપાળું ઘર હોય અને એના આંગણે ગાય ભેંસ બાંધેલા હોય ને તો સમજી જવું કે ગામડું છે. છોડીને એસી કુલર પીપળાના છાંયડે જઈએ. આ શહેરથી મન ભરાઈ ગયું હોય ને તો ચાલ હોળી આવી ગામડે જઈએ. આ પીપળાના પાન પહેલા જે હોળીનો ઘડો હોય છે, જે અંદર મૂકવામાં આવે છે, એ ઘડા પર આ પીપળાના પાંચ પાન બાંધવામાં આવે છે. એ ઘડાને પાંચ ટીલા કરીને ચોખેથી વધાવવામાં આવે છે. પ્રકૃતિના સ્પર્શ સાથે અને પૂજા વિધિ સાથે તૈયાર થઈ ગયો હોળીનો ઘડો. જમીન, આ ભૂમિ ખેડૂતની માતા હોય છે અને એ જમીનના ઢેફામાંથી ચાર લાડવા ઘડવામાં આવે છે. આ ચારે ચાર લાડવા એ 4 મહિના જે ચોમાસામાં વરસાદ પડે છે એનું સૂચન કરે છે. આ ચારે ચાર લાડવાને યાદ રાખવા માટે અલગ અલગ દોરા બાંધવામાં આવે છે. અષાઢને એક દોરા વડે, શ્રાવણ મહિનાના લાડવાને બે દોરા વડે, ભાદરવા મહિનાના લાડવાને ત્રણ દોરા વડે અને લાસ્ટમાં છેલ્લે આસો મહિનાના લાડવાને ચાર દોરા વડે બાંધવામાં આવે છે. આમ ચારે ચાર મહિનામાં કેટલો વરસાદ પડશે એનું નિરીક્ષણ હોળી દ્વારા જ થઈ જાય છે. દોરા બંધાઈ ગયા બાદ મહિના કયા છે એ જાણવામાં સરળતા રહે છે. પછી આ ચારે ચાર લાડવાને ખાડો ખોદીને જે જગ્યાએ હોળી દહન કરવાની હોય તે જગ્યાએ મધ્યમાં ખાડામાં પહેલાં આ ચાર લાડવા ગોઠવવામાં આવે છે. એ પછી હોળી પૂજન કરેલો પાણી ભરેલો માટીનો ઘડો એ લાડવાની ઉપર મૂકવામાં આવે છે. પાણીની અંદર કચરો ના જાય તે માટે એની ઉપર કોળૈયું ઢાંકણ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. હોળી દહનના મધ્ય સ્તંભને પણ પ્રકૃતિના સ્પર્શ એટલે કે પીપળાના પાન બાંધીને એને પૂજવામાં આવે છે. માટીના ઘડાને કંઈ પણ નુકસાન ન થાય અને અંદર કચરું પણ ન પડે એવી રીતે સુવ્યવસ્થિત ગોઠવણી સાથે એને છાણા વડે ઢાંકી દેવામાં આવે છે અને એની વચ્ચે સ્તંભ, જે પૂજનીય સ્તંભ છે, તેને વચ્ચે રાખવામાં આવે છે અને એની આજુબાજુ બીજા લાકડાઓ ગોઠવવામાં આવે છે. ઘરડા, વડીલો, યુવાનો, બાળકો બધાનો સુમેળ આ હોળીના લાકડા ગોઠવવામાં જોડાઈ જાય છે અને સુવ્યવસ્થિત રીતે લાકડા ગોઠવ્યા બાદ તમને વચ્ચેના લાકડે હોળિકા માતાની ધજા ફરકતી જોવા મળશે. લાકડા ગોઠવ્યા બાદ દરેક વ્યક્તિ પોતપોતાના ઘરેથી એક નાળિયેર લાવે છે અને એને પાણી વડે અભિમંત્રિત કરી, એને પવિત્ર કરીને, પાણી વડે પલાળીને એ નાળિયેરને હોળિકા માતામાં હોમવામાં આવે છે. સળગતી આગ સાથે હોળિકા માતાની પ્રદક્ષિણા કરવામાં આવે છે અને તે પછી હોળિકા દહન શરૂ થાય છે.
નગારાના નાદ, લોકોની બૂમાબૂમ, આહાહાહા, શું વાત છે! જેના હોળી પહેલાના વર્ષે લગ્ન થયા હોય એ નવ વર અને વધુ લગ્નના કપડામાં સરસ મજાના તૈયાર થઈને હોળી પૂજન કરવા માટે આવે છે. બીજા દિવસે ધૂળેટી મનાવવામાં આવે છે. ધૂળેટી એટલે રંગોનો તહેવાર. આ વેર ઝેર મૂકીને ભાઈઓ સાથે મસ્તીમાં ઝૂમવાનો તહેવાર, ભાઈઓને રંગવાનો, ભેટવાનો તહેવાર. 12 મહિને તહેવાર આવતો હોય અને દૂર દૂરથી કામે ગયેલા યુવાનો ઘેર પાછા આવતા હોય અને પછી મવડાનો એ મીઠો મીઠો, સમજી જાવ કે મારે નતો પીવો તોયે પીવડાયો, મધરો દારૂડો મહેકે છે. ખરું ખરું. આહા, મોજ પડી ગઈ. પેલાના લોકો જે નગારું વગાડીને એની આસપાસ ગરબા રમતા હતા, એ ગરબોના શબ્દો એ ભાઈચારો વધારે છે. એના શબ્દો શું હોય છે સાંભળીએ.
એ અમારા ડેપ્યુટી સરપંચ એ નગારા વગાડે છે, એમને રંગે છે ગુલાલથી. હવે સરસ મજાની ગરબી ચાલે છે, એની અંદર પ્રેમ ભરેલો રંગ. અરે અરે, વિડીયો બનાવું છું. અલ્યા અલ્યા સરપંચ સાહેબ, અલ્યા લ્યા, સરપંચ સાહેબે તો મને ભેગો રંગી નાખ્યો. <laughs> મસ્ત મોઢું હતું ને હવે આ પીળું પીળું થઈ ગયું, શું કરવાનું? હવે મને બી પછી નાચવાનું મન થઈ ગયું, આવડે ના તોય થોડુંક ઝૂમી લઈએ. ડેપ્યુટી સરપંચે હવે મને રંગી જ નાખ્યો છે, તો હવે સરપંચ સાહેબ જોડે થોડા આપણે બી ઝૂમી લઈએ. એ જેવું આવડે એવું, પણ મોજ તો પડી જાય. હા બાપુ, ખરી મોજ પડે. અરે જેવું આવડે એવું આપણે બી પછી ઝૂમી લીધું ડેપ્યુટી સરપંચ સાહેબ જોડે. પરંતુ ગમે તે વસ્તુ કે તહેવાર કરવાની મજા તો છે ને ગામડામાં આવે. કે ધૂળ ઢેફાને પાણા હોય, જ્યાં ભીતે ભીતે છાણા હોય, મળવા જેવા માણસ હોય, ઉકરડાને ઓટા હોય, બળદિયાના જોટા હોય, માણસ મનના મોટા હોય, માથે દેશી નળિયા હોય, જુદા જુદા ફળિયા હોય, બધા હૈયે બળિયા હોય અને કાયમ મોજે દરિયા હોય. હા, કાયમ મોજે દરિયા હોય. સરસ મજાની ગરબી ચાલે છે, મોજે બધા ઝૂમી લે છે. એના પછી પાણી વડે હોળીને ઠારવામાં આવે છે, હોળી માતાને શાંત કરવામાં આવે છે, આગને ઓલવી નાખવામાં આવે છે. તે પછી હોળી દહનના દિવસે, મતલબ કે ધૂળેટીના આગલા દિવસે, જે ચોક્કસ વિધિસર ઘડાને દાટવામાં આવ્યો હતો, એ ઘડાને બહાર કાઢવાની પ્રોસેસ ચાલુ થાય છે. કે જે ચાર લાડવા મૂકવામાં આવ્યા હતા એની ઉપર ઘડો હતો અને આ હોળિકા માતાની ગરમીથી આગને કારણે એ પાણીનું બાષ્પ થાય છે અને એ બાષ્પ એ નીચેના લાડવાને ભીના કરી નાખે છે. આ એક સાયન્સની રીતે એનું રીઝન છે, બાષ્પીભવનનો નિયમ લાગે છે. પરંતુ એ લાડવા ભીના થાય છે એના પરથી માન્યતા છે કે લાડવો જેટલો ભીનો થશે, એ જે મહિનાનો લાડવો હશે એટલી ટકાવારીમાં કે એટલો વરસાદ એ મહિને ચોમાસામાં પડશે. મેં કીધું કે આ તો શીખવા જેવું છે, તો સ્પેશિયલ મેં ભેમદાદાને કીધું, અમારા ગામના વડીલ છે ભેમદાદા. મેં કીધું ભેમદાદા, ભેમદાદા, મને સમજાવો ને ફરી. તો હવે સાંભળો આપણા ભેમદાદાનો અવાજ કે વરસાદ કેવો.
ના હો.
કયો અષાઢ કયો? પહેલેથી બોલો.
આ અષાઢ, આ શ્રાવણ, આ ભાદરવો અને આ આસો.
અને વધારે વહરાત હોમો લાગે?
વધારે આ પહેલામાં, અષાઢમાં, પછી બીજામાં છે, પછી આ આહોમાં છે.
અને આવો ઓછો છે થોડો.
આ આમાં ઓછો છે.
વરસાદ પણ દર ફેરા કરતા ફૂલ
લે હેડો તા, હવે વડીલોની જેમ મને વરસાદ જોતા આવડી ગયું છે ભાઈ. વરસાદ ચેક કર્યા પછી ઘડાનું જે પાણી હોય, હોળિકા માતાનું પાણી હોય, તે બાળકોને આપવામાં આવે છે, જેનાથી રોગ નથી થતા એવી માન્યતા છે. અને અંદર હોળીની અંદર જે નારિયેળ ઓમવામાં આવે છે, એ નારિયેળને અમુક સમય પછી પાછા બહાર કાઢી લેવામાં આવે છે અને એ નારિયેળનો પ્રસાદ બનાવીને પણ વેચવામાં આવે છે. અને અંતે આટલી પ્રોસેસ થયા પછી જૂના ઘેડીઓને યાદ કરીને, એમને સ્મરણ કરીને, કુળદેવીને યાદ કરીને એમનો જયનાદ બોલાવવામાં આવે છે.
બોલો આપણે ઝેરાણીઓની જય. બોલો આપણે તરકણીઓની જય. બોલો આપણે મા પૂર્વજની જય. અને આ આવી રીતે હંપીને આવી રીતે 12 મહિને ભેગા હરી મરી રહેજો બધે.
અલ્યા ઉભા રહો, ઉભા રહો, હજુ પ્રોગ્રામ પતી નથી ગયો. આવડે ના તોય બાપુ કેવી રીતના ગરબા રમતા હતા, એકવાર જોતા તો જાઓ. હા, આ રીતે મોજ પડી ગઈ. હા ભાઈ, ગમે તે વસ્તુ કે ગામડાનો તહેવાર એટલે તહેવાર. એ મસ્ત મોજ પડી ગઈ, ગરબે ઝૂમી લીધું અને આખા કલરવાળા થઈને આપણે તો ઘરે ગયા ભાઈ. અને ઘરે મારી લાડકવાઈ બહેનો ને આ મારો ભાઈ ને બધો નાનો નાનો ટાબરિયો કે હવે ભાઈ તમને કે પલાળવા પડે કે આજ તો કે ધૂળેટી છે એટલે. એટલે આપણે તો બેસી ગયા ભાઈ ખુરશીમાં અને એ બધો ડોલો લઈને ફરી વળ્યો. બધાને હેપી ધૂળેટી ભાઈ, મજા આવી ગઈ. હા.